હાલ અંબાણી પરિવારમાં ખુશીનો માહોલ છે. મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી પોતાની ગર્લફ્રેન્ડ રાધિકા મર્ચન્ટ સાથે સાત ફેરા લેવા જઈ રહ્યો છે. ચારે બાજુ બધા ખુશ નજર આવી રહ્યા છે, તો બીજી તરફ જેઠાણી નીતા અને દેરાણી ટીના અંબાણી વચ્ચે કંઈ માથાકૂટ થઈ હોય એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. મિત્રો, શું છે હકીકત? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, રિલાયન્સ ગ્રુપના સ્થાપક ધીરુભાઈ અંબાણીની બે પુત્રવધુ નીતા અંબાણી અને ટીના અંબાણી ઘણીવાર તેમની ગ્લેમરસ શૈલી માટે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બને છે. જ્યારે નીતા અંબાણીનો ફિલ્મ ઉદ્યોગ સાથે કોઈ સંબંધ નથી, પરંતુ ટીના અંબાણી 80ના દાયકાની જાણીતી અભિનેત્રી છે. જોકે હાલમાં તે લાઇમલાઇટમાંથી ગાયબ છે. આવી સ્થિતિમાં ચાલો તમને જણાવીએ કે દેરાણી જેઠાણી વચ્ચે સંબંધ કેવા છે. મિત્રો, મુકેશ અંબાણી દેશના જાણીતા પ્રભાવશાળી ઉદ્યોગપતિમાંના એક છે. તે અવારનવાર હેડલાઇન્સમાં રહે છે. તેણે દરેક સંકટ સમયે પોતાના ભાઈ અનિલ અંબાણી અને તેમના પરિવારનો સાથ આપ્યો છે. તેમની પત્નીઓ નીતા અંબાણી અને ટીના અંબાણી વચ્ચે પણ ખાસ બોન્ડિંગ જોવા મળે છે. બંને લગ્ન અને ફેમિલી ફંક્શનમાં સાથે જોવા મળે છે. આજ સુધી બંને વચ્ચે કોઈપણ પ્રકારના મતભેદ કે ઝઘડાના સમાચાર સામે નથી આવ્યા. આવી સ્થિતિમાં એવું લાગે છે કે બંને ખૂબ જ ખાસ બોન્ડ શેર કરે છે. મિત્રો, ટીના અંબાણીએ વ્યવસાયે અભિનેત્રી તરીકે ફિલ્મોમાં કામ કર્યું છે, જ્યારે નીતા અંબાણી લગ્ન પહેલાં બાળકોને શાળામાં ભણાવતી હતી. જોકે લગ્ન બાદ બંનેના જીવનમાં મોટો બદલાવ આવ્યો હતો. લગ્ન પહેલાં બોલિવૂડ સાથે જોડાયેલી ટીના અંબાણી લગ્ન બાદ તેનાથી સંપૂર્ણપણે દૂર થઈ ગઈ હતી, પરંતુ નીતા અંબાણી લગ્ન બાદ હેડલાઇન્સમાં રહેવા લાગી હતી. તે ક્યારેક બોલિવૂડ સ્ટાર સાથે તો ક્યારેક ક્રિકેટર સાથે જોવા મળી હતી. મિત્રો, ટીના અને નીતાએ વ્યાપારના ભાગલા પાડતી વખતે ખૂબ જ સમજદારી બતાવી હતી. પટવારી દરમિયાન પણ તેમના સંબંધોમાં કોઈ કડવાશ આવી હોવાના અહેવાલો મળ્યા નથી. આ સમય દરમિયાન બંનેએ મીડિયામાં ખૂબ જ સમજદારી સાથે વાત કરી હતી. આ સિવાય નીતા અંબાણી અને ટીના અંબાણી ઘણી વખત કેટલાક ઇવેન્ટ્સમાં સાથે જોવા મળે છે. મિત્રો, ટીના અંબાણી એકદમ સાદું જીવન જીવવાનું પસંદ કરે છે, જ્યારે નીતા અંબાણી કંઈ આવી જિંદગી જીવી રહી છે. જી હા મિત્રો, આજે નીતા તેના દિવસની શરૂઆત 3 લાખની ચાથી કરે છે. એક ઇન્ટરવ્યૂમાં તેમણે જણાવ્યું હતું કે જાપાનની સૌથી જૂની ક્રોકરી બ્રાન્ડ નોરીટેકના કપમાં તે ચા પીવે છે. આ કપ સોનાથી જડિત હોય છે અને તેના એક સેટની કિંમત રૂપિયા 1.5 કરોડ છે.
એટલે કે એક કપ ચાની કિંમત 3 લાખ રૂપિયા. બીજી બાજુ જ્યારે બંનેની રુચિઓની વાત કરવામાં આવે તો નીતા અને ટીના એકબીજાથી તદ્દન અલગ છે. જ્યારે જેઠાણી નીતાને સ્વિમિંગ અને બુક રીડિંગ સિવાય ક્રિકેટમાં પણ ઘણો રસ છે, તો દેરાણી ટીના અંબાણી છેલ્લા 17 વર્ષથી આર્ટ સાથે જોડાયેલા છે. ટીનાને આર્ટ અને પેઇન્ટિંગ્સનો ખૂબ જ શોખ છે. તે લુપ્ત થતી પેઇન્ટિંગ્સના સંરક્ષણ માટે ઘણું બધું કામ કરી રહી છે. મિત્રો, તમને આ બંનેમાંથી કોણ સૌથી વધુ સુંદર લાગે છે? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો કે મોટા ઘરની વહુઓ કેવી રીતે રહે છે. ધન્યવાદ.